હાય ગાઈસ, તો અમે બધા જઈ રહ્યા અંજુબેન ના તઈ અને મારા મમ્મી, આ ખુશી અને ખુશી આમ આમ બેઠી કર.
અને અમારા ફૂલભાઈ અંતર બહુ નાહી ગયું હે.
અને તો આગળ બેસી રહ્યા અને કલ્પો રિક્ષા ચલાવો. અને હવે અમે અંજુબેન ના તઈ જઈ રહ્યા આજે નવા વર્ષના રોમ રોમ કરવા ખાતર બધાને. આજે બેસતું વર્ષ છે તો તમને બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પેલા બહુ નાખતા હતા. પણ આપણે એમ કોઈ
તો ગાઈસ, અંજુબેનનું ઘર, સોરી, એમનું ગામ હવે આવી ગયું અને હવે એમનું ઘર હે ને બહુ દૂર નહીં. તો ગાઈસ, જોવો તમે, અંજુબેનના ગામમાં તો પોલીસ સ્ટેશન દેખાઈ ગયું પહેલું જ તે. આગળ જઈએ, થોડુંક વળવાનું આવશે, પછી અંજુબેનનું ઘર આવશે. અંજુબેનનું ઘર જવા માટે બ્લોગ આખો જોવો પડશે. કલ્પો બહુ પેલા અંજુ એમના ઘરે જવાનું. તો ગાઈસ, જો આ બાઇક પડેલું દેખાય અહીંયા આગળ અંજુનું ઘર હમ. તો પણ પહેલાં આના અંજુબેનની દુકાન ગઈ, પણ અમે પહેલાં અંજુનું જેને સંબંધ કરાયો હોય ને અમે એના ઘરે જશું. એટલે કે અંજુના જે મોરવે હા ને, કેમ કે પહેલાં એમના ઘરે જવું પડે, નકર ના જઈએ ને તો પાછા રિહાઈ જાય. અને અમારા કલ્પો હોય ને એમનો સંબંધ એમને કરાયો, એટલે અમારે પહેલાં એકન જ જવું પડે, પછી અંજુના ઘરે જશું. પણ એમનો રસ્તો હે ને બહુ ખતરનાક રસ્તો હે. અમે જે લાઇટ થાય ને એમનું ઘર હમ, તો પહેલાં અમે એમના ઘરે જશું, પછી અંજુના ઘરે જશું.
અંજના હારા બારી જરા જો.
હા, એટલે આ અંજુ ના મરવઈ આઈ જાવ ઘર એમનું.
મોનથી મસ્ત ભાઈ યાદ કરજો. હા.
આઈ ગયું ઘર. આ ઘર કાનું હે મમ્મી?
અલે આ તો લાખો.
લોક મારેલું હું.
બેસવા જેવું છે.
અંજુન સસુરજી નો ફોન હશે ને?
રિક્ષા તો હોય પડી. હેલો હેલો, અલ્યા રમેશ ના ઘેર, પણ રમેશ ના ઘેર તો તાળું મારેલું
કૂતરું સ્વાગત કરવા આવી હું.
છે. એવું છે?
Happy new year, happy new year કૂતરા.
એ હા હા, મારું ના ઘેર પેલા આવવું પડે ને યાર.
મોરવીના ઘરે આવવું પડે.
ના જોઈ વાત કરવાનો આઈ યાર બાબુજી નો ફોન. રમેશ ને ગામમાં ગયા. એ એ નિહારે.
ચલો પાછું.
ટાટા.
તમારો મોબાઈલ ભરાય ને.
જબરો. તો ગાઈસ, હવે અંજુના ઘરે અમે જઈએ હ અને પેલા એમના ઘરે કોઈ હોય નહીં એટલે અમે પાછા અંજુન ઘરે જઈએ હ. પછી અંજુન ઘરે જઈને પછી પાછા જશું.
બસ એકન ઊભી રાખો.
એમના ઘરે તાળું મારેલું હોય એટલે. તો અંજુન ઘરે અમે આવી ગયા.
તમારે
ઉતરીને અમે અંજુન ઘરે જશું.
આપણે બે જઈએ. આ બાઈક રિટર્ન
અરે, અંજુબેનનું ઘર. શું કરે મમ્મી?
શું કરે?
અંજુબેન,
અંજુ મળવા જઈએ.
બંધ કરો.
લે જશો ગલ્લે બાટલી લે.
લે, થોડી થોડી
ચા પી લો, ચા પી લો.
તમે નહીં પીધા?
હું નહીં પીતી ચા.
થોડીક પી હવે, એમને બનાવી દીધી, હું તો પીવાનું જ ભૂલી ગઈ.
ખાસે મહિના કે હા, પગ બગાડ પૂરા બગડશે.
બસ બસ, હું ચા પીતી નહીં પણ.
ખુશી લે ખુશી પીધા થોડો.
ખુશી પી લે ને, પી લે ખુશી, થોડો ચા પી લે.
હા, છોડો.
તો મિત્રો, હું ચા પીતી નહીં પણ અમે ચા લઈ લીધી. અમે અંજુન ઘરે આવી ગયા, પણ અંજુબેન તો ઘરે હા નહીં. એ અંજુન સાસુએ ચા બનાવીને હવે અમને બેહાડીને ચા આપી. હવે અંજુ આવે ત્યાં સુધી અમે રાહ જોઈએ.
આખો દાડો હે ને તે કાયા કાયા કામ ના ખાવ ગળું તો પેલા કાલની આવી ને થોડો થાય બત્તી છે બત્તી છે રોધવા બાપા શિયાળ મેલો નતો બે બે એવા બોલા જબરું.
હા, હવે જઈએ.
બપોરે કાલ તો પેલા ગીત મૂક્યું તો મમ્મી હિરલે મૂકી દે, તો મમ્મી હિરલે મૂક્યું કોલે હિરલ નવરી હતી નવો વિશ્વાસ નહીં મૂક્યો. એટલે શું કે પણ મમ્મી હું લાઈક આલું પણ મારા છે હિરલ લાઈક નહીં આલું. હું તારે આવી જાય ને હિરલ ના કહી દેજે એટલે કોઈ તમને આલશે.
આજ મને કહી દેજે તારા આઈડી હો ને.
ના, નહીં ખબર. પણ આઈડી કે તો લાઈક આલો ને, આઈડી ખબર ના હોય.
આજે આઈડી તારી કહી દેજે એવું તારા.
એ પપ્પાના ફોનમાં એની આઈડી ચાલુ, એન પપ્પાને ના ખબર પડે કે એમને એમ તો આવડે નહીં એવું જોતા. અને આના બધા મતતા હોય જો વાની બધાની પપ્પાના ચાલે.
અમે બધાના ખુલ્લી હિરલના વિડીયો.
એક ફોન નો બચાવ. મારા ફોન જ કોઈ ના હાલે.
હિરલ ચોય નવરી હોતી નહીં તો એક વિડીયો બનાવો અને એકન તો હું બપોરે ટાઈમ કાઢી જ લઉં. કોમ પડી રાખ્યું એક સમય પહેલા વિડીયો બનાવી દઉં.
તો એ બધા અમાર ભાઈ હારી હે જો કે અમાર ભાઈ હારી ની આઈડી આ રો એમ કે તો મને આઈને બધા છોકરા શું કે રૂપલી મૂકો આ કોણ હ?
તો પડી બધાને હા ને દેખાડો ને એટલે કે આ કોણ હા? તે કે મારા ભાઈ હારી કે.
મૂકો મારે જેઠનો છોકરો હે ને એને, અલે મારા દિયરનો છોકરો ને એને હારી હે. તો કે અમાર પપ્પા એમ કે મારા ભાઈ હારી હે એટલે કે મમ્મી પૂછીએ તે કમાવું.
આ ગયા દિનેશલાલ. જો.
હાલો, આ ઈરાન ખેર
જન્મ કે પાર્ટી હમણાં ખેતરમાં ગયા.
તે તમે શું જઈને આયા?
ચાલ લેવા જતી રહી હમણાં કૂદકો ભરી. બેટા હમ કલાકાર જોને જા રહે हैं.
તો ગાઈસ, હવે અંજુ હને એટલે અંજુને ફોન કર્યો હો રોશની ભાભીએ અને અંજુ જોડે વાત કરો હમ.
અમને ભૂખ લાગી છે, તમે આવશો તો જ અમે જમશું.
ખબર નહીં અંજુ ચાણે આવશે હવે.
ના ના, તમારા વગર અમને જમવાનું નહીં ઉતરે. ના,
પરન ખવડાવી લે પછી આવો.
આવો ને તમે.
નહીં આવતી જશોદાનો.
અમે તો તમારી રાહ જોઈને બેસીએ છીએ. આવો ને પણ.
અમને તમારા ઘરે બોલાવીને તમે ચો જતા રહો?
આરતી હતી, હેપી ન્યુ નતું કેવું તા
તમે તમારા ઘરે તમે ના હોય તો અમે કઈ રીતે ખાઈએ?
કઈ હતી? ભાભી. લાઈન તે કહી દઉં કેવું એમાં શું હેપી ન્યુ યર, જલ્દી જલ્દી આવજો એમ કહેજે.
સારું કે. હા.
હલો. તો ગાઈસ, અરે હું અને હું મારા ભાભી જોડે હે ને એક બીજા ભાભી એમના જોડે વાતોના વડા કરું.
પેલા ઓળખો તેમને ચાલ અંજુ બોલતી નહીં. અંજુન જેવો જેવો અવાજ મારો સેમ ટુ સેમ આવો બકા. વાહ જેવો પણ પેલા ઓળખ્યા વગર હેપી ન્યુ યર કહી દીધું એમ નહીં.
જો ને હજુ અંજુ એમને આયા નહીં એટલે અમે હવે પહેલા ખાઈ લઈએ અને ખાઈને એક માર ફઈને ઘરે જવાનું હિકણ જતા આઈએ. એના પછી મારે એક બીજી ફઈને ઘરે જવાનું હિકણ જતા આઈએ. પછી અંજુ એમને આવશે ત્યાંની.
કઈ અમે હેડે.
ગાઈસ, અમે અંજુન ઘરે આવ્યા હતા ને અંજુ તો હવે બાઈક લઈને હવે અમને મળી વચ્ચે.
અમે તમે કિટ્ટા પાડીને હેડે.
અમે તો હેડે હતા તો એ ખાઈ પીને અને અંજુ હવે મળી. અમે હવે રણજી ફઈને ઘરે જતા આઈએ.
રણજીતભાઈ ઘરે જઈએ અમે.
હા અંજુ તું હે
હવ.
અને ખાવા નહીં તે ખાતા આવો પછી આવો શાંતિ.
હા, તે ખાતા ખાઈને આવો, જાઓ.
આવું ચાલે મહેમાન? મહેમાન આવું ચાલે?
હા, તે પાયલ લઈને નહીં જતા આવો ને પછી આવો રણજીતભાઈ ઘેર.
એ હમણાં આવીને જઈ નકર હું તો ના જાત.
તો રણજીતભાઈ ઘેર પેલા આવો ને પછી પાયલ ના ઘેર જાઓ.
ના, પેલા એ
સારું, જો ખાઈને આવો હો.
કેમ નહીં હેડી
બેસી જાય ને.
રહી રહીને હેપી ન્યુ યર. તો જો અમે આવી ગયા અમાર ફઈનું.
ઘરે જઈને કે
અમાર મમ્મીને એકણે વાતોના વડા કરો અને અમારી બીજી ફઈ હોય એક, ઈકણે મેં આયા હમ તો ઈકણે નકરા વાતોના વડા.